કિશોર કાકા, કેવું તમારા સસરા સાસુ બધા આયા હતા ઘરે?
હા, તને એમની જૂની ગાડી લઈને આયેલા.
એ છે ને, કાઢતા જ નથી ગાડી, બોલ.
ના, એમણે મને પૂછ્યું હતું, મને કે 1,20,000 કિલોમીટર ચાલી ગઈ છે ગાડી, તો હવે કોણ ખરીદશે એમ. મેં એમને કીધું પણ ખરું કે તમે ચિંતા ના કરો, આપણા ઓળખીતામાં છે એક ગેરેજ વાળો કે તમને સેટિંગ કરીને મીટર 0 કિલોમીટરનું કરી આલશે.
પછી?
તે પછી એ ગયા હતા, 0 કિલોમીટરનું સેટિંગ પણ થઈ ગયું.
તો પછી?
મેં કીધું હવે તો ગાડી કાઢી નાખો. તો મને કે 0 કિલોમીટરની ગાડી તો નવી જ કહેવાય ને યાર, હું લેવા કાઢું કે હજુ 5 વર્ષ ખેંચી કાઢું કે.
સબ બુદ્ધિ વગરના છે.
તો હું તો પહેલેથી જ કહું છું.
બસ હવે, એવા કંજૂસ નથી પપ્પા. મારા દાદા બહુ બધી જમીન મૂકીને મરી ગયા હતા. હા.
એ તો મારા દાદા આખી દુનિયા મૂકીને મરી ગયેલા લે.
એવું નહીં, અમારી પાસે જે જમીન હતી ને, મારા દાદા કહેતા હતા, દાદા સાયકલ લઈને નીકળે ને પેન્ડલ મારી મારીને થાકી જાય પણ જમીન પૂરી ના થાય.
એ તો સ્ટેન્ડ પર ચડાઈને પેન્ડલ મારતા હશે, એમાં છે ને સાયકલ ત્યાંની ત્યાં જ રહે.
જાઓ ને યાર, ચૂપ રહો, હટ.
હેલો મિત્રો, તમને મારા લોંગ વિડીયો અને શોર્ટ્સ વિડીયો કેવા લાગે છે? જો તમને મારા લોંગ વિડીયો અને શોર્ટ્સ વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.